નમસ્કાર સર્વ દર્શકશ્રીઓ, કાલે મેં એક રત્ન અને નંગ વિશે વિડીયો બનાવ્યો, તો એમાં એક મારા અંગત યજમાન છે, એનો મને કોલ આવ્યો. એની વાત કરી કે આ વસ્તુના તમે વિરોધી છો, છતાં તમે આવું કેમ ચાલુ કર્યું? ત્યારે મેં એની સાથે વાત કરી કે હું ખોટી વસ્તુનો વિરોધી છું. એની મને કેટલી વાર કીધું, એના સગાવાલા મિત્ર સંબંધી સાથે મને વાત કરતા એની જોયેલા છે. ઓફિસમાં ચર્ચા ચાલતી હોય, હું દરેક વ્યક્તિને નંગ પહેરવાની ના પાડું કે ભાઈ નંગ પહેરવાની જરૂર નથી. હજી સુધીમાં મેં કોઈ વ્યક્તિને નંગ પહેરાવ્યો પણ નથી એના ગ્રુપ સર્કલમાં. તો એનો મને ફોન આવ્યો કે તમે ના પાડો છો નંગ ન પહેરાય, છતાં તમે કેમ આવો વિડીયો બનાવીને મૂક્યો શાસ્ત્રીજી? તો મેં એને પછી, મારા તો એની હારે ઘર જેવા સંબંધ છે, એટલે મેં એને વાત કરી કે આના નિયમ છે ને એ તમે જાણો છો. મેં એને ઘણીવાર નિયમ સમજાવ્યા છે કે રત્ન ધારણ કરવાના નિયમ, એ નિયમ જાણ્યા વગર નંગ ધારણ ન કરાય. આમાં જે જ્યોતિષીઓ છે કોઈનો વાક નથી કાઢતો, કોઈનો વિરોધ નથી કરતો, પણ જે એના પાસે જોવડાવવા જાય છે એ નિર્દોષ છે, એને કોઈ વસ્તુની જાણ નથી, કયો નંગ પહેરાય કયો નંગ ન પહેરાય એને કંઈ ખબર જ નથી. પણ સચોટ માર્ગદર્શન આપવું એ જ્યોતિષીનો પેલો ધર્મ છે. માટે આજે હું તમને નંગ વિશે સચોટ માર્ગદર્શન આપીશ. પછી પહેરો ન પહેરો તમારા મનની ઈચ્છા ઉપર એ બધું ચાલવાનું છે. મનની શક્તિને કંટ્રોલ કરવા માટે તમે નંગ ધારણ કરો છો. નંગ ધારણ થયા પછી માણસને મનથી થોડુંક નિરાશ થાય, શાંત થાય કે હવે આપણે આ વીંટી પહેરી લીધી, હવે આપણા દુઃખ દર્દ વયા જશે, તો વાત ઠીક છે. પણ ખરેખર કયો નંગ રત્ન પહેરવું જોઈએ અને કયું ન પહેરવું જોઈએ? પહેલાં તો અશુદ્ધ સ્થાનમાં કોઈ પણ પ્રકારનું રત્ન પહેરી અને જવાય નહીં. આપણે જે કાર્ય કરતા હોય એ કાર્યમાં અશુદ્ધ સ્થાન હોય, એ સ્થાન ક્યાં ક્યાં છે એ તમે બધા જાણો જ છો. એ ઉપરાંત નંગને વારંવાર ઉતારાય ચડાવાય નહીં, ઉતારીને કોઈને બતાવાય નહીં, નંગ ઉતારીને આમ ગોળ ગોળ ફેરવાય નહીં, નંગની મશ્કરી ન કરાય, નંગને જ્યાં ને ત્યાં દૂષિત સ્થાનમાં મૂકી પણ ન દેવાય. આવા અનેક પ્રકારના રત્નના નિયમ છે. હવે રત્ન ધારણ કરવું તો રાશિ પ્રમાણે કરવું, બળવાન ગ્રહ પ્રમાણે કરવું, નબળા ગ્રહને ધારણ કરવા કે ન કરવા, એ બધું માર્ગદર્શન આપણે જોઈએ. પહેલાં તો તમારું જે લગ્ન છે, આમ જોઈએ ને તો રાશિ પ્રમાણે ઘણા લોકો રત્ન પહેરી લેતા હોય છે, પણ રાશિ પ્રમાણે રત્ન પહેરાતું જ નથી, નિયમ ના પાડે છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિની મેષ રાશિ હોય તો મંગળ પહેરી લે. હાલો ભાઈ, મેષ રાશિનો સ્વામી મંગળ થાય તો આ પહેરી લ્યો. વૃષભ રાશિ હોય તો શુક્ર પહેરી લે, મિથુન રાશિ હોય તો બુધ પહેરી લે, કર્ક રાશિ હોય તો ચંદ્ર, સિંહ રાશિ હોય તો સૂર્ય, કન્યા રાશિ હોય તો બુધ, તુલા રાશિ હોય તો શુક્ર, વૃશ્ચિક રાશિ હોય તો મંગળ, એવી રીતના બધા રાશિ પ્રમાણે રત્ન ધારણ કરતા હોય છે. હવે ભેગા ભેગ ચાર રાશિ બાકી છે. ધન રાશિ હોય તો ગુરુ, મકર રાશિ હોય તો શનિ, કુંભ રાશિમાં શનિ અને મીન રાશિમાં ગુરુ ધારણ કરતા મેં પોતે જોયેલા છે. અને પછી વાત કરતા હોય તો એમ કે રાશિ સ્વામી છે એટલે ધારણ કર્યો, પણ બિલકુલ ખોટી વાત છે. આ ધારણ કરાય જ નહીં. ગ્રહ છે એ હંમેશા લગ્ન કુંડળી ઉપર જ જોવામાં આવે છે. કારક ગ્રહ છે, અકારક ગ્રહ છે, ક્યાંના સ્વામી છે. પહેલાં તો પ્રથમ સ્થાન લગ્નનો સ્વામી હોય ને એને જ ધારણ કરવાનો ઉત્તમ નિયમ છે. પછી આપણે જે કારક સ્થાન છે એના રત્ન ધારણ કરી શકીએ, અકારક કોઈ દિવસ ધારણ ન કરાય. કારણ કે જે વસ્તુ આપણને નુકસાન કરતા છે એ વસ્તુ ધારણ કરવાથી વધારે નુકસાની આવશે. પછી તમે કોઈ નંગ પહેર્યો હોય, એ નંગ વારે વારે તૂટી જતો હોય, વારે વારે ખોવાઈ જતો હોય અથવા તો એનો કલર ઉડી જતો હોય તો સમજી લેવાનું કે આ નંગ આપણા માટે યોગ્ય નથી. એ નંગને જલ પ્રવાહિત કરવો જોઈએ અથવા ઉતારી અને પૂજાના સ્થળમાં જ્યાં ધૂપ દીવા કરતા હો ત્યાં એને મૂકી દેવો જોઈએ. લગ્નનો વિરોધી નંગ ક્યારેય ધારણ ના કરાય. હજારો લોકોને મેં જોયા છે કે પોતાનું જે લગ્ન છે એનો વિરોધી નંગ ધારણ કરીને બેઠા હોય છે. હવે મેષ લગ્નની આપણે વાત કરીએ તો મેષ લગ્નનો સ્વામી મંગળ થાય, બરાબર? તો મંગળ એને પહેરવો હોય તો સ્થાન જોઈ, શુભ સ્થાનમાં હોય, સ્વગૃહી હોય તો એ ધારણ કરી શકાય છે. પણ એ લગ્નવાળાને બુધ છે એ કોઈ દિવસ ધારણ ના કરાય, કારણ કે લગ્નેશ મંગળ એનો એ બુધ શત્રુ છે. હવે શત્રુ ગ્રહ ધારણ ન થઈ શકે, છતાંય ઘણા લોકો કરે જ છે, પણ આ યોગ્ય ન કહેવાય. અને આવા સચોટ માર્ગદર્શન જે આપણે જોઈએ ને તો 100 કુંડળી ભેગી થાય ને એમાં માત્ર 10 જ કુંડળી એવી નીકળે છે કે એને નંગ ધારણ કરાવી શકાય અને એને નંગનું 100% રિઝલ્ટ મળે છે. હવે હું તમને ગુજરાતી ભાષામાં કહું કે તમને માથું દુખતું હોય તો તમે ગોળી લ્યો તો યોગ્ય છે. શરીરની અંદર કોઈ રોગ હોય તો રોગને નષ્ટ કરવા માટે ગોળી પીઓ, દવા લ્યો તો બરાબર છે. પણ શરીરની અંદર કોઈ વસ્તુ તમને થતી જ નથી, કોઈ તકલીફ જ નથી, તો દવા કરાય? ન કરાય. તો દવાની કોઈ જરૂર જ નથી. એવી રીતના રત્ન છે એ શરીરની અંદર ઉર્જાનું કામ કરે છે. મંગળ છે, એ એનો લોહીમાં સુધારો લઈ આવે છે. ગુરુ છે એ જ્ઞાનમાં વધારો લઈ આવે, અંતકરણનો હૃદય ભાવ એનો ધીમે ધીમે શુદ્ધ થાય, વિદ્યામાં, જ્ઞાનમાં, સંતાનમાં સફળતા પ્રાપ્ત થાય છે. એવી રીતના સૂર્ય છે એ આત્માનો કારક છે, હિંમત લઈ આવે, એની અંદર સ્ટેમિના શક્તિ પાવરફુલ કરે. ચંદ્ર ધારણ કરીએ મનની શક્તિ મજબૂત થાય, મન એનું પાવરફુલ થાય અને કોઈ એક કાર્યમાં સ્થિર રહીએ. પણ આના માટે કારક, અકારક, શુભ, અશુભ, મિત્ર, ક્ષેત્રી. હવે લગ્નેશનો શત્રુ હોય તો ધારણ ના કરાય, પછી મિત્ર હોય તો ધારણ કરાય, એ ઉપરાંત રાશિનો શત્રુ હોય તો ધારણ ન કરાય. આવું તો ઘણું બધું આમાં છે, એક નહીં અનેક પ્રકારના ઉપાય આમાં જોવા પડે, પછી જ એ સચોટ કહેવાય. તમે એક કુંડળી બતાવો એક વ્યક્તિને, એક જ્યોતિષીને, પછી એ જ્યોતિષીની કુંડળી છે તમારી પાસે, એ કુંડળી સચોટ છે કે નહીં એના માટે હું એમ કહું છું કે બીજા જ્યોતિષીને બતાવો. એ કુંડળી જ્યોતિષી બીજા જોઈ લે, પછી ત્રીજાને બતાવો. 3થી 4 વધીને 3 કુંડળી જોઈ અને ત્રણે ત્રણ એમ કહે કે આ નંગ તમે ધારણ કરો તો જ એ નંગ ધારણ કરાય. હું એમ કહું છું, આમાં કેમ કોઈ કેન્સર હોય તો રિપોર્ટ કરાવે, તો રિપોર્ટ એક ડૉક્ટરથી માણસ કરાવીને સંતોષ પામે નહીં. 3થી 4 કે 5 ડૉક્ટર પાસે અલગ અલગ રિપોર્ટ કરાવે, પાંચે પાંચમાં કેન્સર આવે તો જ એ કેન્સરની કોઈ પણ કાર્યવાહી કરે. અથવા ઓપરેશન કરવાનું હોય તો ઘણા બધા ડૉક્ટરના રિપોર્ટ પછી જ ઓપરેશન થાય છે. તો હું એમ કહું છું કે જેની પાસે સચોટ જ્ઞાન હશે ને એ તમને સાચું માર્ગદર્શન દેશે અને વેદ પુરાણ એનું પ્રમાણ આપશે. મારી પાસે આજે જે જે આવે છે, મારા યજમાનશ્રી અથવા તેના મિત્ર મંડળ સગાવાલામાંથી કોઈ, તો એ બધાયને હું પ્રમાણ આપું છું કે આ નંગ તમને ધારણ કરવાનો તો એનું પ્રમાણ આ છે અને આ નંગ તમારાથી ધારણ ન કરાય એનું પ્રમાણ પણ આ છે. નીચ રાશિનો ગ્રહ ક્યારેય ધારણ ન કરાય, કારણ કે નીચ રાશિનો ગ્રહ ધારણ કરવાથી એનું શુભ ફળ મળતું નથી. ભૃગુ સંહિતા વગેરેમાં એ બધું બતાવ્યું છે. નંગ ધારણ ન કરી શકાય તો એવી પરિસ્થિતિમાં શું કરવાનું રહે? તો એવી પરિસ્થિતિમાં એના જે તત્વ છે, મંગળ છે તો તાંબુ ધારણ કરાય, ગુરુ છે તો સોનું ધારણ કરાય, ચંદ્ર છે તો ચાંદી ધારણ કરાય. એવી રીતના બધાય ગ્રહોના ધાતુ બતાવ્યા છે. ધાતુ તમે એ આંગળીમાં ધારણ કરો તો એમાં કોઈ ખાસ આડઅસર નથી, એનું શુભ પરિણામ અને શુભ ફળ જ રહેલું છે. એ ઉપરાંત દશા અંતરદશા હાલતી હોય કોઈ પણ ગ્રહની, તમને એ મહિનો, 2 મહિનો, 6 મહિના કે વર્ષ સુધી કોઈ એમ કહે કે આ તમે ધારણ કરો તમને સારું રિઝલ્ટ મળશે તો 100% ધારણ કરાય. પણ ક્યારે? દશા, અંતરદશા, મહાદશા દરમિયાન આજીવન ધારણ કરવા માટે માત્ર 10 કુંડળી 100માંથી એવી નીકળે છે કે તમે જીવો ત્યાં સુધી એ ગ્રહને પહેરી શકો. બીજા નંબરની અંદર ગ્રહોના તત્વ આપણા શરીરની અંદર જ છે. એ પાઠ પૂજા મંત્ર દ્વારા, હોમ દ્વારા, જપ દ્વારા અને ખોરાક દ્વારા પણ એ તત્વ પ્રાપ્ત કરી શકાય છે. એવું ફરજિયાત નથી કે તમે નંગ પહેરશો, વીંટી પહેરશો તો જ સારું થશે. હું વીંટીનું નથી કહેતો, એનું મુખ્ય કારણ આ છે કે તમે એના મંત્રના જાપ કરો, શરીરની અંદર ઉર્જા ઓટોમેટિક આવશે અને એ ઉર્જા દ્વારા તમારા અનેક પ્રકારના દુઃખ દૂર થઈ જશે. અને ક્યાંયથી દુઃખ દૂર ના થાય ને તો ગીતાજીનું વાંચન કરવું. એનાથી વિશેષ કોઈ રત્ન નથી, એનાથી કોઈ વિશેષ મંત્ર નથી. એનું તમે અંદરો અંદર રટણ કરશો એટલે તમને સત્ય 100% સમજાઈ જશે. તો સર્વ દર્શક શ્રીઓ, આ માર્ગદર્શન મેં મારા મિત્રને ધ્યાનમાં રાખી, મારા યજમાનને ધ્યાનમાં રાખી અને આ વિડીયો તૈયાર કર્યો છે. આમાં મેં તમને માર્ગદર્શન આપ્યું, એ માર્ગદર્શન શાસ્ત્ર સહમત છે, એમાં કોઈ શંકા નથી. અને મને જે ઓળખે છે એ તો આંખો વીંચીને મારી ઉપર વિશ્વાસ કરે જ છે કે આ દા જે કે શાસ્ત્રીજી કહે છે એ કોઈ દિવસ ખોટી વાત ના હોય. તો દર્શકશ્રીઓ, આ ચેનલમાં સત્ય માર્ગદર્શન માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયો શેર કરવા વિનંતી. ધન્યવાદ.